બોલાવે. આજ બ્રહ્મા દેવ બોલાવે, વિષ્ણુ દેવ આવજો રે. આવજો ઇન્દ્રપુરી હે મોદાર, આવજો ઇન્દ્રપુરી હે મોદાર. બ્રહ્મા દેવ બોલાવે, વિષ્ણુ દેવ આવજો રે.
દેવાયાજ બ્રહ્મા દેવા હે બોલાવે, વિષ્ણુ દેવ આવી હારે. હે આવી આગા ઇન્દ્રપુરી હે બોલાવે, આવી આગા તપોવન રે બોલાવે. દેવ હે બોલાવે, ઇન્દ્ર આવી હારે. અરે બ્રહ્માદેવ, અત્યારે બોલાવવાનું કારણ? અરે દેવરાજ ઇન્દ્ર, અત્યારે બોલાવવાનું કારણ?
હા વિષ્ણુદેવ, ફક્ત ત્રિલોકના નાથ, છતાં તમે મને પૂછી રહ્યા છો શા માટે?
બોલો ઇન્દ્ર. અરે આપના મુખ ચરણથી સાંભળવા માંગુ છું.
તો સાંભળી લો. 12 માસ નહીં પણ 12 દિવસ નહીં, ફક્ત 3.5 દિવસ મારું ઇન્દ્રાસન પોપટના પાંજરાની માફક ડોલે છે.
હા ઇન્દ્ર.
તો મૃત્યુ લોકની અંદર કોણ છે કે જે મારા ઇન્દ્રાસનની આશા કરી રહ્યો છે? આપ જાણતા તો કહો ને કે ધરતીમાં દામ ખુદા કરું.
અરે દેવરાજ ઇન્દ્ર, આ વિશે હું કાંઈ જાણતો નહીં. જેમ તમારી ઇન્દ્રપુરી ડોલે એમ મારી વૈકુંઠ પણ ડોલે છે. લાય, મારા તો મોટા ભાઈ શંકર છે, એને બોલાવો.
તો બોલો દેવાધિદેવ મહાદેવને પણ.
એવાય આજે વિષ્ણુ દેવ હે બોલાવે, ભોળાનાથ આવજો રે. આવજો કઈ ઇન્દ્રપુરી હે બોલાવે. એવાય આજે વિષ્ણુ દેવ હે બોલાવે, ભોળાનાથ આવજો રે.
અરે વિષ્ણુદેવ, મારું શું કામ કર્યું?
અરે દેવરાજ ઇન્દ્ર બોલાવે.
અરે દેવેન્દ્ર, મારું શું કામ કર્યું? હે ભોળાનાથ! કહો ઇન્દ્રદેવ.
આપ તો દેવોના દેવ મહાદેવ, છતાં તમે મને પૂછી રહ્યા છો શા માટે?
હું તારા મુખથી સાંભળવા માંગુ છું.
તો સાંભળી લો.
સંભળાય.
હા, માસ નહીં પણ 12 દિવસ નહીં, ફક્ત 3.5 દિવસની અંદર મારું ઇન્દ્રાસન પોપટના પાંજરાની માફક ડોલે છે. તો મૃત્યુ લોકની અંદર કોણ છે તપસ્વી કે જે મારા ઇન્દ્રાસનની આશા કરી રહ્યો છે? આપ જાણતા તો કહો, નહીં તો ધરતી મસ્તક જુદો કરું.
ધરતી મસ્તક જુદા કરું, તારા કરી નાખું.
હે ભોળાનાથ!
હા ઇન્દ્ર,
અત્યારે ઇન્દ્ર છે હો.
આ પણ ભોળાનાથ છે હો દેવરાજ ઇન્દ્ર.
હે લગોટા, જલ્દી રસ્તો બતાવ, નહીંતર
નતર
તારા પોષાને આ સાધુડા તપોવનની અંદર સડાય અને ઢોર મારી નાખું.
ખબરદાર જો મારા પોતના મારા સાધુનું નામ લીધું છે. હા ઇન્દ્ર,
જલ્દી રસ્તો બતાવ ભોળાનાથ.
સાંભળવું હોય તો શાંતિ રહે અને ઉતાર હોય તો શાંત થઈ જા, થઈ જા.
હે
હા હા હા. અરે દેવરાજ ઇન્દ્ર, તું પણ સાંભળી લે કાન ખોલીને. લીંબુ કરાવી લેવા દો. આની પહેલા પણ તે ક્રોધ કર્યો હતો ત્યારે મારે કમંડળ નાખી અને જલપુત્ર ધરમ ધમને ધરવો પડ્યો હતો. અને પછી આપણને બધાને સકે સકા છોડી મૂક્યા. તને ખબર છે ઇન્દ્ર?
હા ભોળાનાથ,
હા ઇન્દ્ર,
બકવાસ બંધ કરવાનો, જલ્દી રસ્તો બતાવ.
તીન રસ્તો નહીં બતાવું. ઉતાવળ હોય તો ઘર ભેગી નો થઈ જા.
હે
હે
જલ્દી રસ્તો બતાવ ભોળાનાથ.
અરે દેવરાજ ઇન્દ્ર, આ તો મારો લાડીનો પ્રેમીલો ભગત છે, તે મારા તપે બેઠો છે. એને તમારા ઇન્દ્રસનની કાંઈ લાલચ નથી. આપ સાવ સામે કે બીજા તો હું હમણાં સપના આપીને આવું છું.
દેવના દુખડા ભાંગો ભોળા શંકર, દેવોના દુખડા ભાંગો રે.
ભાંગો ભોળા
તમારા દુઃખની વાતો હવે.
કરો તમારા દુઃખની વાતો.
હે લળી લળી લાગુ તમને પાય ભોળા શંકર, લળી લળી લાગુ તમને પાય રે.
કરો તમારા દુઃખની વાતો દેવતા, કરો તમારા દુઃખની વાતો રે.
હે કૈલાસથી ઉતરી આવ્યા ભોળા શંકર, કૈલાસથી ઉતરી આવ્યા રે.
વિષ્ણુના વસને આયા ભોળા શંકર, વિષ્ણુના વસને આયા.
પાય ભોળા શંકર, લળી લળી લાગુ તમને પાય.
એથી ઇન્દ્ર તમે જાઓ ઇન્દ્રપુરી મોજા, એવા સપના આપીને ભોળાનાથ આવશે.
ઓ ઇન્દ્ર ચાલ્યા કાંઈ ઇન્દ્રાપુરી મોજા, એવા સપના હે આપીને ભોળાનાથ આવજો.
હજી બ્રહ્મા તમે જાઓ બ્રહ્મા પુરી મોજા, એવા સપના આપીને ભોળાનાથ આવશે.
એ પરમા સાલા કાંઈ પૂરી હે મુલાર એવા સપના આપીને ભોળોનાથ આવશે રે.
કર્મા
હજી વિષ્ણુ તમે જાઓ વૈકુંઠ મોજા, એવા સપના આપીને ભોળાનાથ આવશે.
ઓ વિષ્ણુ સાલા કાંઈ ભૈયા પુરે મોજાર એવા સપના હે આપીને ભોળાનાથ આવજો રે.
જળહળતી જમરા, એવા સપના પુરે અજમલ રાયને. હજી અજમલ રાય તું સુતો સોગ જાય, એવા સપના પુરે માધવ રાજના રે.
હજી સવા શેર ઘીના લાડુ લઈ જાવ સા, એવા પ્રભુને જમાડે પછી તમે જમજો રે. અરે અજમલ, આપ દ્વારકામાં જાઓ, દ્વારકાનો નાથ જરૂર તમારા દુખડા ભાંગશે. આ શંકર કોઈનો દીકરો થયો નથી, થશે નહીં.
હવે પૂજારી મહારાજ, મને સપના આવ્યા.
તમને સપના આયા તો કઈ સંભળાવો,
હા, હવે ઈ કીધું, તમે સાંભળ્યું ને?
તો એ કઈ સંભળાવો.
એવી ગાળા હળતી માં જમરા, એવા સપના તારે શંકર ભોળીએ રે. અજમલ રાજા તમે દ્વારકામાં જાઓ, એવો દ્વારકાનો નાથ દુખડા રે ભાંગશે રે. સવા શેર ઘીના લાડુ લેજો તમે સાથ, એવા પ્રભુને જમાડ્યા પછી તમે જમજો રે. અજમલ, અજમલ, તમે દ્વારકાની અંદર જાઓ, દ્વારકાનો નાથ તમારા દુખડા જરૂર દૂર કરશે. શંકર કોઈનો દીકરો થયો નથી અને થાશે પણ નહીં. તો હાલ ને હાલ હું તારે દ્વારકાની અંદર જાઉં અને સતીને કહું સવા શેર ઘીના લાડુ જળ જમનાની જારી મને આપો. હાલ ને હાલ મારે દ્વારકાની અંદર જાઉં. એવા આજ હરખે હું માંગે અજમલ સાલિયા રે. અસાલિયા પોતાને રંગ મેં, આજ હરખે હું માંગે અજમલ સાલિયા રે.
કે માતાજી, મહારાજા આવી ગયા છે.
બરોબર છે પ્રધાનજી. મહારાજ જાતા શિવના શરણે, શિવના શરણેથી આવ્યા છે, એના મુખની માથે મને હરખ દેખાય છે, તો લાય પહોંચી જવું. આજે એવા પતિના મુખડા રે સતીને હરખ તાજણા.
અરે હા સતી,
સતી કહો સતી આવા, પતિના મુખડા રે સતીને હરખ તાજણા.
અરે હા સતી, આજ તમે એમ કહો છો કે સ્વામીના દિલડા હરખતા દેખાય, તો સાંભળી લો સતી. એવા યાદ પતિ રે કહું ને સતી તમે સાંભળો ને,
આજે એવા પતિ રે કહીને સતી સાંભળે.
એ મારી મારા દિલડાની વાત. આજ પતિ રે કહું ને સતી તમે સાંભળો ને,
કહો સ્વામી તમારા દિલડાની વાત, પતિ રે કહીને સતી સાંભળે.
એ આજ મને ભોળા રે શંભુએ મુજને સપના આપ્યા,
એવા ભોળા રે શંભુએ તમને સપના
એ દર્શન દીધા પોયા. આજ ભોળા રે શંભુએ મુજને સપના આપ્યા.
કહો તમારા સપનાની વાત, ભોળા રે શંભુએ તમને સપના આપ્યા.
અરે હા સતી, જંગલની અંદર ગયો તો ભોળાનાથે મને સપના આપ્યા અને સપનાની અંદર મને કીધું કે હે અજમલ, સુતા હોય તો જાગજો, સપના આપે ભોળોનાથ.
હા મહારાજ,
અજમલ તમે દ્વારકાની અંદર જાઓ, દ્વારકાનો નાથ તમારા દુખડા જરૂર દૂર કરશે. શંકર કોઈનો દીકરો થયો નથી ને થાશે પણ નહીં. તો હાલ ને હાલ મને 1.25 સેર ઘીના લાડુ અને જળજમનાની જારી આપો તો મારે હાલ ને હાલ પ્રભુને જમાડવાને માટે જવું.
બરોબર છે મહારાજ.
એવા સતી મીનલ દે એ કહે રે સ્વામી, આપણે પુત્ર એ માનના મારા બહુ હે મુજાય, મનડા મારા બહુ હે મુજાય. મીનલ દે કહે રે સ્વામી, આપણે પુત્ર એવા સવા છે એ ઘીના રે લાડુ મેં તો વાળ્યા. સાથે મૂકી દળા મનાની દાળ, સાથે મૂકી દળા મનાની દાળ. એવા પ્રભુને જમાડ્યા પછી તમે જમજો. કેમ મહારાજ?
હા સતી,
સવા શેર ઘીના લાડુ વાળા છે, સાથે જમણા દાળ મૂકી છે, પ્રભુને જમાડ્યા પછી આપ.
ભલે સતી. કેમ સતી? દ્વારકાની અંદર જાવશો પ્રભુને રીઝવવાને માટે, પણ દ્વારકા ગયા બાદ પાછળ તમે પણ ઘરે પ્રભુને રીઝવજો કે ત્યાંથી આપણા વાંજિયા મેણા ભાંગે.
બરોબર છે મહારાજ.
એવા અજમલ રાજા આવી ભક્તિ કરે એ હજી હોરી.
હે વાયા રાજા આવી ભક્તિ કરે હો હોજી. હે તારા પુન મેં દ્વારિકા મજા, તારા પુન મેં દ્વારિકા મજા, આવાયા જમાલ રાજા આવી ભક્તિ કરે હો હોજી હોજી. આજ તમારા શરણોમાં પ્રભુ તો આવ્યો એ હોજી હોજી. હે ભાગો મારા વાંગિયા હે મેળા, હે ભાગો મારા વાંગિયા હે મેળા, હે વાયા રામાલ રાજા.